હાલો તો મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અમે દ્વારકા પગ પગયાત્રા કરીને ગયા હતા, તો અમે આજે ઘરે પહોંચી ગયા છે. તો જો આજે અમારું સન્માન એવું થશે, તો અમે અત્યારે બધા બેઠા છે, સન્માનની તૈયારી ચાલુ છે.
આય જોઈ.
તો ભાઈ બધા બેઠા છે.
તને તો પેલા લેવાનો છે, લે.
સુદામા ગયા પણ હું ઉતારો નતો.
બોલો દ્વારકાધીશ કી, બોલો દ્વારકાધીશ કી. કાંઈ કાંઈ વાંધો નહીં.
ઈ તો હારું ભૂલાઈ જાય મને.
બતાવી નાખી.
એ હા, એ હા, બસ કે ગોલ્ડ.
હવે હાલો. ઓલા ફોટા વાળા, હા, રહ્યો ફોટા વાળા.
હાલે હાલે
એક હાથે ચોખાથી વધાવી લે.
લાય લાઈન લો કરો અત્યારે. આમ આમ મોઢું રાખ આમ.
છોટા મોટા છે ને કીધા કર દે દે બે બે લઈને.
રાખ બા બા
બે બેન હો.
હા,
રેડી.
હાલો બસ રેડી ને? હાલો
ફોઈને દે દે, ફોઈ જાય કે શું કે?
બે ને આમ આવી જાઓ. હાલો તો મિત્રો, જય દ્વારકાધીશ. તો અમે આજે ઘરે પહોંચી ગયા છે. સવારમાં અમે નવ વાગે પહોંચી ગયા હતા, અત્યારે તો સાંજ પડી ગઈ છે. એટલે નવ વાગે એટલે અમે પહોંચ્યા હતા છ વાગે, પણ અમારું અમૈયું બમૈયું ને એવું બધું કર્યું હતું. તો પછી ઘરે આવીને પછી આરામ કરી ગયા હતા. તો પછી અત્યારે બાજુના ઘરે જે ધૂન ગાય છે, અમે હમણાં જાત્રા કરી એટલા માટે તો અહીંયા બેઠા છે, ચા પાણી પીધા છે. તો વિડીયો બધાને ગમ્યા હોય તો શેર, લાઈક ને કોમેન્ટ કરજો. હવે આવા નવા વિડીયો આવતા રહેશે.